વિસાવદર પેટા ચુંડણીમાં આપનો મોટો ખુલાસો બીજેપી ઉમેદવાર કિરીટ પટેલ ફ્રોડ કિરીટ પટેલે પોતે સાબિત કર્યું કે તેઓ ફ્રોડ છે વિસાવદરના તીર ગામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી મુક્ત કરવાનો ઉલ્લેખ એક જૂઠ છે ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન છે મત લેવા માટે છેતરપિંડી કરે ઉમેદવાર પણ મુખ્યમંત્રી કેમ સાથ આપે સીએમ પાસે નથી સત્તા છતાં કિરીટ પટેલ મુખ્યમંત્રીનો આભાર કેમ માને છે કિરીટ પટેલની છેતરપિંડીમાં સાથ આપનાર સીએમ ભૂપેન્દ્ર પટેલે નૈતિકતાના ધોરણે રાજીનામું આપે

તમને ગીરની જનતાની ની જનતાની પડ્યું હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન હટાવી કામ નથી હટાવતો ઇકો પણ માત્ર ને માત્ર આ તો લોકોને ગુમરાહ કરવામાં આવે લોકોને ખોટી ખોટી વાતો કરી અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ એવું છે કે ના લોકો હજી ઓગણીસમી સદીમાં જીવી રહ્યા છે આવું કહીને વિસાવદર લોકોનું અપમાન કરી રહ્યા છે પાત્રી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે ક્રિક પટેલ ફ્રોડ છે ક્રિટ પટેલ ફ્રોડ છે ગઈકાલે એણે સાબિત કરી દીધું કે હું ફ્રોડ છું કારણ કે જે સત્તાશ મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જ્યારે કોઈ આપણો નજીકનો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દ બોલી જાય તો આપણે માફ કરી દઈએ પણ એ આપણી સામે ખોટું બોલીને કંઈ લઈ જાય આપણી સાથે દગો કરે આપણી આંખોમાં ધૂળ ઉદારો આપણું નામ ડાયરીમાં લખે તો એની ઉપર આપણે ક્યારે વિશ્વાસ કરતા નથી ગુજરાતની જનતા હોય કે ગીરની જનતા હોય ક્યારે એવા લોકો ઉપર આપણે વિશ્વાસ કરતા નથી પછી ભલે આપણો પરિવારનો સભ્ય હોય કે આપણો મિત્ર હોય તો કિરીટભાઈ પટેલે વિસાવદરના લોકો સાથે ફ્રોડ કર્યું છે વિસાવદરના લોકોની આંખમાં ધૂળ ઉદારવાનું કામ કર્યું છે વિસાવદરના લોકોનું ડાયરીમાં નામ લખવાનું કામ કર્યું છે મત લેવા માટે તો હજી આ લોકો તો ચૂંટાણા નથી માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે જો અત્યારથી જ આપણું ડાયરીમાં નામ લખવાનું ચાલુ કરે તો આવા લોકો ઉપર વિશ્વાસ ગીરની જનતા કે વિશાળોની જનતા કરવાની નથી કારણ કે હજી તો જીતા નથી હજી તો ચૂંટણીમાં માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે અને અત્યારથી જ જો વિસાવદરના લોકોનું ડાયરીમાં નામ લખવાનો પ્રયત્ન થતો હોય મત લેવા માટે માત્ર તો વિસાવદરના તમામ ગામના લોકોને ખબર પડી ગઈ છે કે આવા ફોડ લોકો ઉપર વિશ્વાસ ન કરી શકાય કારણ કે આ તો અત્યારે આવું ઉતરી રહ્યા છે જીતા પછી શું કરે એટલે ચોક્કસથી આનો બદલો વિસાવદરના લોકો લેશે અને આ ખોટું જે ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ફોટ ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો જડવાતોડ જવાબ ચોક્કસથી વિસાવદરના તમામ ગામના લોકો આવશે અને સાથે સાથે હું એટલી એને વિનંતી કરું કે તમને એટલી બધી ઈચ્છા હોત તો એકોજોન નાબૂદ કરી દેવું તું તમને એટલી બધી ઈચ્છા હોત તો બી એકતાથી તમામ ગામોને દૂર કરીને સરકારની અંદર જમીન આપી દેવી હતી તમને એટલી બધી ઈચ્છા હોત લોકોનું સારું કરવાની તો કેરીના પાક થયેલ થયા છે અંદર છે બધું એમાં જાહેરાતો કરવી હતી એ કઈ નથી કરવું મંડળીઓમાં ભ્રષ્ટાચાર કરવો છે મજા આવે ત્યાં ભ્રષ્ટાચાર કરવો છે મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચાર કરવો છે પૈસા બનાવવા છે લોકોને ફ્રોડ બનાવવા છે લોકોને ડાયરીમાં નામ લખવા છે મત લેવા છે ધાક ધમકી મત લેવા છે અને મત લઈને પછી પોતાની મનમાની કરવી છે આ વસ્તુ આવતી દિલ્હી જનતાને અને જનતા નથી ચલાવવાની આ વાત સાથે આજે અમે વાત પ્રેસ કોન્ફરન્સ માટે આપની સમક્ષ આવ્યા છે આગામી બીજા કોઈ અમુક અન્ય મુદ્દાઓ છે એની લઈને માન્ય સાગરભાઈ માન્ય કરશન બાપુ માનનીય રાજુભાઈ પોતાની જે કંઈ વાત હશે એ રજૂ કરશે આભાર પાર્ટી દ્વારા તો પ્રજા મંત્રો તો છે પ્રવીણભાઈ પણ પાર્ટી શું

તો નથી પરિપત્ર આવ્યો નથી કોઈ વાત આવી અને સીધું મીડિયાની અંદર બયાનો આવે છે આવા લેટરો આવે છે કોઈ સિગ્નેચર વગરના સાઇન વગરના આવા લેટરો ફરતા થાય છે તો શું સરકારો આ ચાલે છે એટલે કન્ટેમ ઓફ કોર્ટ પણ છે અને આ સરકારની મોટી લાપરવાહી પણ છે કોઈ પણ જાતના ફેરફાર

વન વિભાગની જમીન ક્યારે રેવન્યુ વિભાગ કે રેવન્યુ વિભાગને પરત નથી આવી રેવન્યુ વિભાગમાંથી વન વિભાગ જમીન લઈ ગયો છે અને અનેક દાખલાઓ છે પણ વન વિભાગમાં જતી ગયેલી જમીન છે ક્યારે રેવન્યુમાં નથી આવી અમુક સ્પેશિયલ કેસમાં આવી છે એ પણ ક્યારે કે જ્યારે કોઈ સ્પેશિયલ કેસમાં જ્યારે વન વિભાગની જમીન લેવામાં આવે તો એટલી જ જમીન એ વન વિભાગને સુપરત કરવી પડે છે અને એનું તાજેતરમાં ઉદાહરણ કે

કે ની જમીન માત્ર દસ ગામડાઓમાં થોડી માં છે વિસાવદર ના દસ થી વધારે ગામડાઓમાં પણ છે પણ ગીર ગઢડામાં પણ છે ખાંભામાં પણ છે ધારીમાં પણ છે તો વિસાવદર માત્ર દસ કે તેર ગામડાના પીએફ ના ટુકડા ને દૂર કરવાની મુખ્યમંત્રી રજૂઆત લઈને આવે અથવા કિરીટ પટેલ એમ કે મુખ્યમંત્રીએ દૂર કર્યા તો બીજા બધા પીએફ ના ગામડાઓનું શું બધા માટે નિર્ણય માની લો કે આપણે એક માની તમારી સત્તા છે તો તમારી સત્તા હોય તો માત્ર દસ કે તેર ગામ આજુબાજુ બધા છે ત્યાં નહીં તો કરી નાખો બહાર કાઢીને રેવન્યુ ની જમીન આપી દીધો મત વાંધો નથી પણ એ જે થઈ શક્યા નથી અને ખોટી રીતે લોકોને ગુમરાહ કરો છો વિસાવદરના લોકોની આંખમાં ધૂર નાખો છો મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો આ ખોટી બાબત છે વાત કરી બીજી તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાની વાત હવે તમારી ભાજપની મનસાને તમે મારી મારે નથી બોલવું પણ બે હજાર સોળ ની અંદર મારી જ્યારે એક લડાઈ ચાલુ હતી ત્યારે ત્યારના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટના એકવીસ ગામડાઓ માટે મારી ચર્ચા થઈ હતી મારી ટેબલ ટોપ સામ સામે બેસીને ચર્ચા થઈ છે એકવીસ સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુમાં તબદીલ કરવાની સરકારે ત્યારે મને બાંધરી આપેલી હતી બે હજાર સોળ અને આજે બે હજાર ચોવીસ દસકો જતો રહ્યો હજી એ રેવન્યુમાં તબદીલ આલુ કોઈ નથી કર્યા હવે તમે સેટલમેન્ટના ગામડાને રેવન્યુ અધિકાર નથી આપતા તો તમે બીએફ કઈ રીતે રેવન્યુ અધિકાર તમારી સત્તા જ નથી ત્રીજી કે આ જે કઈ પણ આ લોકો ઉભું કર્યું છે વાતો એ માત્ર લોકોને ગુમરાહ કરી અને મત લેવાની વાત છે કિરીનભાઈ પટેલ બોલે છે કે જમીનો ના ભાવ વધે અરે ભાઈ જમીનો ના ભાવ તો ઇકોઝોન ના કારણે ઘટી જવાના છે જમીન ના ભાવ વધારવાની એટલી બધી તમારી ઈચ્છા હોય તો ઇકોઝોન હટાવી દો ને તમને દિનની જનતાની વિશાવદર ની જનતા પડ્યું હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન હટાવી દો ને શું કામ નથી અટાવતો ઇકોઝોન માટે સખ્ત એફિડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો લોકોને ગુમરાહ કરવામાં આવે લોકોને ખોટી ખોટી વાતો કરી અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈને એવું છે કે વિસાવદરના લોકો હજી ઓગણીસમી સદીમાં જીવી રહ્યા છે આવું કહીને વિસાવદરના લોકોનું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે સાબિત કરી હું તો એમ કહું છું કે જ્યારે કોઈ આપણો નજીકનો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદર બેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર જેમના માટે અનેક લોકો કહે છે કે એ ફ્રોડ છે એમણે ફરીવાર એક જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌલ રહ્યા છે જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું એ સર્વે એમ ને ક્યારે મોકલવામાં આવ્યો ક્યારે મંજૂરી કરી કઈ તારીખે આપી એ સુપ્રીમ કોર્ટ ની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં

ચૂંટણી પંચનું એક ફોર્મેટ ફિક્સ છે એ ફોર્મેટમાં તમારે સવાલોના જવાબ ભરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની એની નોંધ હોય છે એક આખો પેરેગ્રાફ જે ખરડો છે ચૂંટણી પંચનો એમાંથી એક આખો મોટો પેરેગ્રાફ એમની એફિડેવિટમાં ગાયબ છે એટલે એમણે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવી છે બીજું એક કોલમ છે કે જેમાં એમણે હા અથવા નામાં જવાબ આપવાનો હોય છે ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય તો માત્ર ના લખવાનું હોય છે એને બદલે લાગુ પડતું નથી એવું લખવાનો અર્થ એ છે કે ઈરાદા એમણે કોઈક વિગતો છુપાવવી છે જેની વિગતો નહોતી આપવી માટે એક વચ્ચેનો જવાબ લાગુ પડતું નથી આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે આરોએ ફોર્મ મંજૂર કર્યું હોય ચૂંટણી જીતાઈ પણ ગયું હોય તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલા ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છીએ

ઉમેદવાર બે કે ત્રણ દિવસ પહેલા એમના નામનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો એમ લેટરની અંદર એમની અંદર મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુનુભાઈ બેરા સાહેબનો અ વિસાવદર તાલુકાના દસ ગામોને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એટલે કે પીએફ માંથી મુક્ત કરવા માટે મંજૂરી આપી એ બદલ એને આભાર વ્યક્ત કરતો એક લેટર સોશિયલ મીડિયામાં બે ત્રણ દિવસ પહેલા વાયરલ થયું એમની અંદર જે પીઆવા રાજપરા જાવલડી માણદિયા દુધારા મોટા કોટડા સોઢાઓડલા ઘોડાસર મુડિયા રાવણી અને જાંબુડી ગામનો એને ઉલ્લેખ કર્યો સાથે સાથે ગઈકાલે મુખ્યમંત્રીની હાજરીમાં એમના નામાંકન વખતે એમણે ફરીથી આ વાતને દોહરાવી કે અમે વિસાવદરના દસ ગામ ત્યારે તે તેર ગામ ભણ્યા અહીંયા દસ ગામ લખે છે અને એની સ્પીચમાં એ તેર ગામ બોલે છે એટલે પેલા તો તેની વાતમાં જ ફેરફાર થાય છે દસ કે તેર એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે તેર ગામની અંદર મુખ્યમંત્રી આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાયદા એ બદલ મુખ્યમંત્રીનો આભાર માનું છું એવું મુખ્યમંત્રીને હાજરીમાં બોલે છે ત્યારે મારે ક્રિપભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે આ વાહિયાત વાત છે આ ખોટી વાત છે આ પ્રજાને વિસાવદરના લોકોના આંખો ઉપર ધૂળ ઉડાડવાની વાત છે એમનું ગુજરાતીમાં કહીએ તો ડાયરીમાં લખવાની વાત છે ચૂંટણી આવી છે મત લેવાક છે એટલે લોકોને ગુમરાહ કરવાની વાત છે કારણ કે આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર જ થઈ શકે આ હું પુરાવા પણ રજૂ કરીશ પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી ભૂપેન્દ્ર કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર એમાં જ પ્રમાણ આપેલું છે એમાં નીચેની લાઈટ લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે મતલબ એને જ છીટી લાસ્ટની લીટીમાં લખ્યું છે કે નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી આ નિર્ણય થઈ શકે તો જો નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી જ આ નિર્ણય થઈ શકે તો તમે મુખ્યમંત્રીનો આભાર સુકામ માની રહ્યા છો તમે મુખ્યમંત્રીનો આભાર માનીને મત લેવાનો પ્રયત્ન કરી અને વિસાવદનની જનતાને રમાડવાનો પ્રયત્ન સુકામ કરી રહ્યા છો સાથે સાથે તમે વિડિયામાં વાત કરો છો 13 ગામ અહીંયા બોલો છો તમારો લેટર ની અંદર 10 ગામ આ એટલો ડિફરન્સ નો મતલબ શું એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે ચૂંટણીમાં મતો લેવા માટે ઊભી કરાયેલી વાત છે સાથે સાથે આ તો એવી વાત થઈ મુખ્યમંત્રી ની હાજરીમાં વિસાવદર ની જનતા ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો મુખ્યમંત્રી ની હાજરીમાં વિસાવદર ના લોકોને રમાડવાનો પ્રયત્ન જયારે દ્રૌપદી ના ચિરહરણ થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ રાજાઓ અને ત્યાં ઉપસ્થિત તમામ લોકોએ એ બધા જોતા હતા પણ કોઈ બોલતા નહોતા એમ અહીંયા પણ મુખ્યમંત્રીએ ખબર હતી કે કિરીટભાઈ ખોટું બોલી રહ્યા છે છતાં પણ મુખ્યમંત્રી મોક મોકતા અને વિષાવદરની જનતા ને જે કંઈ પણ રમાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો એ રમાડવાના પ્રયત્નમાં મુખ્યમંત્રી પણ જેમ મહાભારતની અંદર જે લોકો એ કહ્યું એ શાંતિથી બધું જોઈને બેઠા આવી ઘટના થઈ વાત રહી બીજી કે માત્ર કિરીટભાઈ પટેલનું પ્રમાણ નહીં એના કાગળનું પ્રમાણ નહીં સુપ્રીમ કોર્ટના અંતે જજમેન્ટ છે બે હજાર ત્રેવીસમાં વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા નું એક જજમેન્ટ છે અને આ